હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. અત્યારે વાગે છે 12:45 ને આપણે બપોરનું ટિફિન બની ગયું છે, પણ આજે થોડુંક મોડું થઈ ગયું. તો આ તમે જોઈ શકો છો, ફરીથી આપણે મોટા તપેલા ચાલુ થઈ ગયા આજથી. જુઓ, મોટા તપેલા છે ને, આજથી હજુ થોડાક મોટા મુકાશે, બરોબર? 2 દિવસ પછી હજુ બીજા છોકરા આવી જાય ને તો હા, ભાતનો તપેલો મોટો થઈ જશે. તો આપણા મોટા તપેલાની શરૂઆત આજથી થઈ ગઈ રસોઈ. થોડાક દી તો તમે એક મહિનો તો નાના નાના તપેલા જોયા, આજથી ફરીથી આપણે તપેલા. તો આજે સરસ મજાનો ગુવાર બટેકા, સોરી,
ગુવાર બટેકા.
ગુવાર બટેકા બી બનાવ્યા છે, એટલે ગુવાર બટેકા આવડી ગયું. ચોરી બટેકાનું શાક છે, સરસ મજાની દાળ છે, આમાં મોરી દાળ છે, સલાડ છે, ભાત છે. લાવ ગુવાર બટેકા દે. ગુવાર બટેકા પણ મેં બનાવ્યા છે ને આમાં પેક થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, તો આટલી રસોઈ બની ગઈ. બાકીની બે ટિફિન વહી ગઈ. તો આ જો ગુવાર બટેકાનું શાક, એટલે ગુવાર બટેકા આવડી ગયું હતું. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ, કેમ કે મોડું થઈ ગયું છે આજે આપણને. તો અત્યારે વાગી ગયા છે 6:45 અને આપણે સાંજના રસોઈની પણ તૈયારી થઈ ગઈ. તો આજે તો મસ્ત મજાના આપણે ટિફિનમાં આજે બનાવેલું છે આખા રીંગણ ગ્રેવીવાળું શાક અને આમાં ઢીલી ખીચડી બનાવશું, કઢી બનાવશું અને રોટલી, બરોબર? તો શાક તો મારે બની ગયું, બતાવું તમને. તો અત્યારે હવે આપણે રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો સરસ મજાની આ ઢીલી ખીચડી છે અને આ સરસ મજાની કઢી બનાવી છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાની કઢી. અને આખા રીંગણનું શાક બનાવેલું છે અને આ બધી રોટલી પેક થઈ ગઈ છે. આ અડધી બાકી છે. બધી ટિફિન પણ આપણે લખાઈ ગઈ છે. ચાલો ફટાફટ પહેલાં આપણે ટિફિન ભરી દઈએ.
તો અહીંયા અત્યારે અમે લોકો હવે પાણીપુરી જમવા માટે બેસી ગયા છે. તો આજે છે પાણીપુરી બનાવેલી છે આપણે. તો અત્યારે રાજુના મું સરિતા. તો આજે કોનું કોમ્પિટિશન થશે, તો ચાલો જોઈએ આગળ. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજનું કોમ્પિટિશન છે રાજુ સાથે આપણે, બરોબર? 10-10 પૂરીનું કોમ્પિટિશન. જી પહેલા જીતે એને 50 રૂપિયા દેવાના થશે. હું રાજુ જીતી જાય તો હું રાજુને પ્રેમથી 50 રૂપિયા હમણાં જ આપી દઈશ તમારા, ને હું જીતીશ તો રાજુ 50 રૂપિયા દેશે, બરોબર? 50-50 રૂપિયાની કોમ્પિટિશન છે પાણીપુરીની, બરોબર? તો ચાલો, બારે જો. સ્ટાર્ટ. ચાલો, ચાલુ કરી દો. ચાલો ભાઈ, રાજુ જીતી ગયા. તો રાજુને આપણે 50 રૂપિયા પ્રેમથી આપશું, બરોબર? ચાલુ રાખો, 50 રૂપિયા આપો, એક પૂરી ખાઈ લો એટલે. જા સરિતા, પાકેટ લઈ આપણે. દિલથી આપો 50 રૂપિયા. આ 50 રૂપિયા દઉં રાજુને. સરિતાને પાણીપુરી નહોતી, પછી રાત્રે ભૂખ લાગે એટલે ભાત ને શાક ને ખાય ને સરિતા? કેને ભૂખ લાગે ને પછી?
સારું, તું વહી જા, જા. મને ખાવા દે.
સરિતાને વાસણ ઉટકી ઉટકીને ભૂખ લાગે કે ને ઊંધી ફરી ગઈ.